આ છોકરાઓને કીધું બઝર લાવી દેવાનું, પણ નથી લાવી દેતા.
જય શ્રી કૃષ્ણ બા.
હા, જય શ્રી કૃષ્ણ. તને મેં કે દાડાનું કીધું છે મારી બઝર ખૂટી ગઈ છે એટલે લેતો આવજે.
મને કીધું તું?
ના ના, આપણા ઘરમાં દેવાંગ બે ચાર જણા છે ને.
ના ના, ભૂલ થતી હશે, તમે મોટા ભાઈને કીધું હશે, મને તો તમે કહ્યું જ નથી. તમે કીધું હોય હું ના લાવો એવું બને ખરા બા?
ઠીક, નાનો ને મોટો બેવના મોઢા હરખા છે કા? મને ખબર નથી પડતી, તને જ કીધેલું. પણ હાવ
હશે, સોરી બા. ચાલો હું નીકળું છું. હા, જય શ્રી કૃષ્ણ.
એ ઊભો રે જો, આ તે મને ઓલું ધંધા નહોતું પૂછ્યું કે કરવો છે એમ?
હા હા, ફૂડ બિઝનેસ.
એ કોણ જાણે એ જારો શું હતો, તે મને એવું કાંઈ નહોતું કીધું, પણ તારે કાંઈક ધંધો કરવો છે અને તે પૈસા માંગ્યા હતા.
હા હા, તો શું થયું, તમે આપવા તૈયાર છો ને?
અરે હું તાંત્રિક બાબા પાસે જઈ આવી અને એણે એમ કીધું કે એ ધંધામાં એને જરાય લાભ નથી, નકરી પૈસાની નુકસાની છે, એટલે એ તો એને ધંધો કરવા જ નહીં દેતા. અને પછી મેં ઓલા તાર મોટા ભાઈનું પૂછ્યું કે એણે એના ભાઈ હારે મળીને કંઈક ધંધો કરવો છે, તો તમારા બેવ જણની એણે ચોખ્ખી ના પાડી છે.
હમ.
પણ હા, એણે પાછું એ કેમેય કીધું છે કે ધંધો કરવો હોય ને તો હું જે કહું એ કરવાનો ને એની એક વિધિ કંઈક કરવી પડશે.
શું કીધું? હા, વિધિ નાની સૂની નહીં હોય, મોટી જ હશે.
હં,
12,000 25,000 વાળી, કેટલા હજાર વાળી કીધી?
મને તું એમ કહે કે તાંત્રિક બાબા તું છે કે ઈ છે?
ના ના, તાંત્રિક બાબા તો એ જ હશે, પણ વિધિ કરવા માટે પૈસા તો માંગતા હશે ને બા?
તો
કારણ કે વારા ઘડીએ તમે વિધિના નામે પૈસા લઈ જાઓ છો. હા, ઘરમાંથી જ જાય છે બધું. હા, તમને શું લાગે અમને કઈ ખબર નહીં હોય એમ?
તો તને શું લાગે છે કે આ તું જે કહે છે પૈસાનું તું કે એમ, તું એના કરતાંય મોટો છે. બોલતો બોલતો નહીં હો, પાપ લાગે એના વિશે, એને બધી ખબર પડી જાય તમે એના માટે હું બોલો છો.
હા,
પણ સાંભળ, તું ઉપાધિ કરમાં, એ તમારા બેવનો ધંધો હારો હાલે ને અને કયો ધંધો કરવો એ મને હોપે ને પછી હું તને કહે. અને એ વિધિ માટે હું મારી હોનાની બંગડી એ દઈ આવીશું. આ તાર દાદાએ કરાવી દીધી હતી ને એ જ છે.
સોનાની બંગડી દાદાએ તમને કરાવીને આપેલી હતી, છેલ્લી આખરી નિશાની હતી એ બંગડી.
બંગડી નહીં, વીંટી. તુંય બેરો છે, કહું છું વીંટી આપી આવી, બંગડી ક્યાં હું પહેરું જ છું, આડી છે મારે તો.
વીટી. હા, વેરી ગુડ બા. હા, ખરેખર. હા, એક ના એક દિવસ મને લાગે છે કે બાબા બધું અહીંથી ભેગું કરી કરીને ત્યાં પોતાનો વસવાટ શરૂ કરી દેશે. આ બધી જ વસ્તુ પૈસા સિવાય બાબા કઈ કરતા નથી. હા, આ તાંત્રિક બાબાને મગજ આમ આ પૈસા તરફ જ વધારે કેન્દ્રિત જેવું નથી લાગતું બા તમને?
તે
હા, કઈ પણ નાની સૂની વાત હોય, તમે મને તાવ આવતો હોય ને ગયા હોય ને તોય તે 5,000 રૂપિયા ખખેરે છે. આટલા તો ડોક્ટરે નથી લેતા.
એ તાંત્રિક બાબા છે, ડાક્ટર નથી.
હા,
તે તારો તાવે જોવે ને શરદી ઉધર થાય એ જોવે, પણ એણે વિધિ માટે હજી તો આટલા જ માંગ્યા છે, વીંટી આપી આવીશું. અને તું એમ કહે છે કે અહીંથી પૈસો લઈ લઈને ન્યા ભેગો કરે છે. કેમ એ બિચારાને પેટ નથી? ખાવા ન જોતું હોય તો એ એમાંથી ખાય.
વાહ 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 વાહ,
હું આખો દી તારા ને મારાની વિધિ જ કર્યા કરે.
બરાબર છે. આ તમારી જેવા ચાર પાંચ જણા હોય તો બિચારાનું ઘર ચાલે, નકર તો કેવી રીતે ચાલશે બા?
સારપાસની ક્યાં વાત કરેસ?
તો
એ હું જાઉં ને ત્યાં તો કેટલી લાંબી લાઈન લાગી હોય. હું સવારની ગઈ હતી, તને કહું 9 વાગ્યાની, તો બપોરે 2 વાગે મારો વારો આવ્યો, બોલ.
My God, minimum 5-5 હજાર રૂપિયા એટલે ઘણું કમાતા હશે બાબા. તેજી છે એમના ધંધામાં. પણ બા, હું શું કહું, હા બાબાજી કંઈક મને ધંધો કહેવાના છે, તો પછી એ ધંધો કરવા માટેની તમે પરવાનગી આપશો ને?
હા, એ જે કહે ને કે આ ધંધો કરવાનો છે તાર દીકરાએ, તો પછી હું કહીએ જ તમને કે જો તમને છે ને તાંત્રિક બાબાએ કીધું છે કે આ ધંધો કરાવશે, એમાં બહુ લાભ છે.
હમ, બરાબર છે. તો મેં નક્કી કર્યું છે કે બાબા જે ધંધો કહેશે ને એ ધંધો હું કરીશ. પછી એ ધંધો શરૂ કર્યા પછી બસ માત્ર ને માત્ર બેઠો રહીશ, કોમ્પ્યુટર મૂકીશ, કોમ્પ્યુટરની સામે ચાલુ નહીં કરું, આમ પૂજા કરીશ, બાબાનું નામ લઈશ અને રહેવા દઈશ. હા, તાંત્રિક બાબાએ કહ્યું હશે ને બધી વિધિ રોજે રોજ કરીશ, પણ ધંધા ઉપર નહીં બેસું. બાકી બેઠા બેઠા હા પૈસા આવશે, પૈસા આવશે, પૈસા આવશે એનું ભજન પણ કરીશ. પછી જોઈએ છીએ કે આ બાબાએ ચીંધેલો ધંધો કેવી રીતે ઓટોમેટિકલી પૈસા લઈને આવે છે ઘરમાં. બરાબર ને?
બસ બોલી લીધું? હા, ખાઈ લે થોડોક. હું તને એમ કહું, આ આપણી પાસે છપ્પન ભોગની થાળી પડી હોય, હે, પછી આ મારા મોઢામાં બરફી આવી જાય ને પેંડો આવી જાય, એમ આવી જાય, એ ઉસકીને અહીંયા સુધી જ લાવવું પડે ને, એટલી મહેનત કરવી પડે ને.
હા હા હા, યસ, બરાબર.
તો તાંત્રિક બાબા આપણને જે ધંધો કહે ને એ ધંધામાં મહેનત કરવી પડે, એની સામે બે અહીં રહેવાથી કઈ પૈસા ન આવે. લ્યો,
ખરેખર બા, આટલું સરસ જ્ઞાન છે તો એનો ઉપયોગ કેમ નથી કરતા? તાંત્રિક બાબા થાળી આપી શકે, પણ થાળી આપ્યા પછી મારે જ ખાવાનું છે ને, તો હું કોઈ પણ ધંધામાં મહેનત કરીશ તો આગળ આવીશ જ ને બા.
પણ ભોગ તો એ બાબા આપે છે ને, પછી ને એ ધંધો કે પછી તાર કરવાનો છે. અને તું અટાણે જા, મારું મગજ ન ફેરવ, કારણ કે તને તો મગજ છે નહીં, મારું મગજ ફેરવ્યા કરે છે. જા.
ઘરમાં કોઈને મગજ જ નથી. મગજ તો તમને છે ને એક ઓલા તાંત્રિક બાબાના છે, બાકી કોઈ પાસે મગજ જ નથી.
નથી જ તો, એટલે તો ઊંધા સત્તા ધંધા કરી કરીને પૈસાની પાયમાલી કરો છો.
વાહ, ધંધો મેં કર્યો જ નથી, ધંધો કરવાની વાત કરું છું. ચલો છોડો, હું જાઉં છું. હા બા, જય શ્રી કૃષ્ણ.